જય શ્રી કૃષ્ણ. પ્રીતિસ કિચનમાં તમારું સ્વાગત છે. આજે હું બનાવીશ ગાજરનો હલવો. ગાજરનો હલવા બનાવવા માટે મેં અહીંયા 2 કિલો ગાજર લઈ લીધા છે અને તેને આપણે છોલીને લઈ લઈશું અને પછી તેને આપણે ખમણી પણ લેશું, પણ પહેલાં આપણે તેને બધી છાલ ઉતારી લઈશું. આ ગાજરનો હલવો ખૂબ જ સરસ લાગે છે અને અત્યારે શિયાળાની ઋતુમાં ગાજર પણ ખૂબ સારા આવે છે. હવે આપણે બધા ગાજરની છાલ ઉતારી લીધી છે અને આવી રીતે બધા ખમણી લઈશું. વચ્ચેનું જે પિત્ત હોય તે કાઢી લેવું, તેથી ગાજરનો હલવો ખૂબ જ સ્વાદિષ્ટ બને છે. એવી જ રીતે બધા ગાજર હું અહીંયા ખમણી લઈશ. બધા ગાજર ખમણાઈ ગયા છે, તો હવે આપણે તેને એક કઢાઈમાં ઘી ગરમ કરવા મૂકીશું. એક મોટો ચમચો ભરીને મેં ઘી લીધું છે અને કાજુ બદામ કટ કરીને લીધા છે. તેને આપણે ગુલાબી રંગના થાય ત્યાં સુધી શેકી લઈશું. પછી તેની અંદર કાળી દ્રાક્ષ નાખીશું, તે પણ શેકીને લઈ લઈશું. આ જ રીતે બધું આપણે શેકીને લઈ લેવાનું, તેનાથી સ્વાદ સારો આવે છે. હવે મેં બીજો એક ચમચો મોટો ભરીને પણ ઘી નાખ્યું છે અને તેની અંદર જે આપણે ગાજર છીણ્યા હતા તે તેની અંદર ઉમેર્યા છે અને આપણે તેને સરસ રીતે શેકી લેવાના. જેમાં આપણે લોટનો શીરો શેકી તે રીતે શેકી લેવાના. આ રીતે ગાજરનો હલવો બનાવવાથી ખૂબ જ સરસ સ્વાદવાળો બને છે. ભલે વાર લાગે થોડીક, પણ ટેસ્ટ ખૂબ જ સારો આવે છે આ રીતે બનાવવાથી. હવે આપણે અહીંયા ગાજર સરસ રીતે શેકાઈ ગયા છે, તો તેની અંદર દૂધ ઉમેરીશું. મેં અહીંયા 2 કિલો ગાજર લીધા હતા, એ જ રીતે મેં અહીંયા 1.5 લીટર દૂધ લઈ લીધું છે. આની અંદર હું માવો નથી ઉમેરવાની, તોય પણ આ હલવો ખૂબ જ સરસ બનીને તૈયાર થઈ જાય છે. અહીંયા હું ખાલી દૂધ જ ઉમેરવાની છું.
આપણું દૂધ અડધું થઈ ગયું છે, તો આપણે તેની અંદર ઉપરથી એક ચમચી ઘી ઉમેરીશું. ઘી ઉમેરવાથી હલવાનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે અને માવો નહીં પણ નાખીએ તોય પણ સ્વાદ સારો આવે છે. હવે આપણે તેની અંદર એક વાટકી ભરીને ખાંડ ઉમેરીશું. હવે આપણે માવો ઉમેર્યો નથી તે માટે મેં અહીંયા તાજી દૂધની મલાઈ ઉમેરી છે. મલાઈ નાખવાથી ગાજરમાં માવાનો સ્વાદ આવે છે. હવે આપણે પણ તેને પણ થોડીક વાર શેકી લઈશું. હવે ઉપરથી આપણે એલચી પાવડર ઉમેરીને થોડીક વાર આપણે તેને શેકી લઈશું. જ્યાં સુધી આપણું ઘી છૂટું ના થઈ જાય ત્યાં સુધી આપણે તેને ગાજરના હલવાને શેકવાનું. જે ડ્રાયફ્રૂટ હતું આપણે ઘીમાં શેક્યું હતું તે પણ તેની અંદર ઉમેરી દઈશું અને આપણો ગાજરનો હલવો હવે એકદમ તૈયાર થઈ ગયો છે. તમે જોઈ શકો છો, ઘી પણ આપણે છૂટું થઈ ગયું છે. જો તમે આ રીતે ગાજરનો હલવો બનાવશો તો ખૂબ જ સરસ લાગે છે ખાવામાં પણ અને સ્વાદમાં પણ ખૂબ સારું આવે છે. જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી આપજો અને બેલ આઇકનને પણ જરૂરથી દબાવી દેજો કે તમને નવા નવા વિડીયા મળતા રહે અને તમે કઈ રીતે બનાવો છો તે પણ કમેન્ટ કરજો.